હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. કેમ છો બધા? હું તો એકદમ મજામાં છું ને આશા રાખું છું કે તમે પણ મજામાં હશો. તો આજે છે વુમન્સ ડે. બધાને હેપી ઇન્ટરનેશનલ વુમન્સ ડે. અને આજે મારા માટે આ વુમન્સ ડે બહુ સ્પેશિયલ છે, because આજે મને મારી સપનાનું એક ગિફ્ટ મળ્યું છે, તો એ હું તમારી લોકો જોડે શેર કરવા માંગુ છું. તો હું બપોરે મસ્ત સૂતી હતી, કેમ કે ખડખડાટ શનિવાર હતો એટલે મસ્ત આશીષને આજે રજા હોય એટલે નીંદર કરતી હતી ને અચાનકથી જ એક ફોન આવ્યો અને ફોન સાયલેન્ટમાં હતો તોય પણ વાઇબ્રેટ થયો એટલે મેં કીધું ઉઠાઈ લઉં. અને એમાં જ એક ભાઈએ કીધું કે હું યુટ્યુબમાંથી બોલું છું અને તમે તમારું આધાર કાર્ડ લઈને રેડી રહ્યો. એટલે હું તો છે ને કંઈ જ વિચાર્યા વગર ફટાફટ રેડી થવા માંડી. એટલે આશીષ નીંદરમાંથી ઉઠીને કહે કે પણ તું કેમ ગાંડી થઈ ગઈ છો, અચાનકથી બપોર ટાણે કેમ નીંદરમાંથી ઉઠી ઉઠીને રેડી થવા માંડી? એટલે મેં એમને કીધું કે સરપ્રાઈઝ છે, તમે પણ રેડી થઈ જાઓ. અને હવે આ સરપ્રાઈઝ આવી ગયું છે. તો હું તો સમજી ગઈ હતી કે કયું સરપ્રાઈઝ આવવાનું છે, તો તમને લોકોને પણ સમજાઈ જ ગયું હશે. તો આ મારું સપનું હતું અને તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી આ મારું સપનું પૂરું થઈ રહ્યું છે. તેના માટે thank you so much. હવે આ શું છે આપણે મારા ફેમિલી જોડે ખોલીશું, પણ એની પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોઝને લાઇક્સ અને કમેન્ટ્સ જરૂર કરજો. તો એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને હજી તમારે લોકોએ મળીને ફટાફટ એક મિલિયન કરાવવાના છે. ઓકે, તો આપણે હવે આ સપનોના ગિફ્ટને ખોલીએ. ચલો મમ્મી, આશીષ પ્લીઝ આવો. યે યે યે. તો આપણી પાસે આવી ગયું છે સિલ્વર પ્લે બટન, જે દરેક યુટ્યુબરનું સપનું હોય. અને મારું આ સપનું પૂરું થવા બદલ આ બે જણાએ મને બહુ જ સપોર્ટ કર્યો છે અને સ્પેશિયલી મારા વ્યૂઅર્સ, તમારા વગર તો બધું અધૂરું જ છે. પણ મેં જ્યારે વિચાર્યું, કેમ કે હું પહેલાં જોબ કરતી હતી અને હવે હું કંઈ કરતી નથી, હાઉસવાઈફ છું, તો મારે કંઈક કરવું હતું. એટલે મેં વિચાર્યું કે આપણે યુટ્યુબમાં વીડિયો બનાવી અને અર્નિંગ કરીએ. તો મેં પહેલાં આશીષને કીધું કે આશીષ, મારે આ કરવું છે. તો એમણે મને કીધું ઓલ the best, હું તારી જોડે છું, જરૂર હોય ત્યારે કહેજે. મેં મમ્મીને કીધું તો એમને પણ કીધું. તો મારી જોડે બે એક્ટર્સ મને મળી ગયા સારા એવા. સપોર્ટ કર્યો અને આપણા એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા અને આપણી પાસે આવી ગયું છે સિલ્વર પ્લે બટન. તો હું ફાઇનલી ખોલવા જઈ રહી છું. યે. તો બહુ જ મસ્ત લેટર, સર્ટિફિકેટ આપ્યું છે યુટ્યુબ વાળાએ. અને હાય DrameBaaz Family. તો મારી ફેમિલી એકચ્યુઅલી ડ્રામેબાઝ છે, અમે લોકો ડ્રામેબાઝ છીએ અને આ એનું પ્રૂફ છે. તો thank you mummy, thank you Ashish, તમે બંને મને સપોર્ટ કર્યો અને મારી યુટ્યુબ ફેમિલીએ સપોર્ટ કર્યો એટલે આપણી પાસે આવી ગયું છે યુટ્યુબ તરફથી સિલ્વર પ્લે બટન. તો હવે સિલ્વર પ્લે બટન આવી ગયું છે તો આપણે કરીએ એની પાર્ટી. તો ચલો જોડાઈ જાઓ અમારી જોડે. તો વુમન્સ ડેના દિવસે મમ્મી આપણે બેને આવી સરસ ગિફ્ટ મળી છે.
તો અમે પણ બે વુમન્સ મળીને કંઈક કરી બતાવ્યું છે લાઈફમાં, અને હું તમને બધી વુમન્સને એ જ કહેવા માંગુ છું, તમારે પણ જો લાઈફમાં કંઈક કરવું હોય તો બસ આજે જ શરૂઆત કરો અને એકવાર શરૂઆત કરો, બાકી સાથ ઉપરવાળો ઉપરવાળો છે, સાથ અને સહકાર એ જરૂર આપશે. જલ્દીથી એક મિલિયન સબસ્ક્રાઇબર કરાવી દો YouTube family.
મિલિયન સબસ્ક્રાઇબર કરાવી દો YouTube Family.
Thank you for one lakh subscriber. ચલો ચલો, આરવીને કેક કટ કરવી છે. ચલો આઈ જાઓ, આઈ જાઓ.
પકડ, મમ્માને પકડ.
ઓકે, તો કેક કટ થઈ ગઈ છે. હવે સૌ હા રાખી દે, મમ્મા ખવડાવે તને.
ચીકી બેન ખાય દીકો મમ્મા ખાવ. આ
હવે ડેડાનો, હવે ડેડાનો વારો, હવે ડેડાનો વારો, ડેડાને ખવડાવ.
thank you મમ્મા ખાઈ ગઈ.
યે, મારી પ્રિન્સેસ. હવે દાદીનો વારો, દાદીનો વારો, દાદીને ખવડાવ.
એ એ
Thank you, thank you,
Women's Day plus YouTube celebration.
thank you. તમે અમને બેને
બધાને happy women's day.
Thank you. Happy Women's Day. Okay, ચલો ક્લેપ ક્લેપ. તો હવે આપણે કરીએ ડિસ્કો એન્ડ ડાન્સ. ને આપણે તો ભાઈ પાકા ગુજરાતી, અને ગુજરાતીઓનું કોઈ પણ સેલિબ્રેશન હોય અને ગરબા ના હોય એવું બને? તો ચાલો ગરબા રમ. તો આમ જ હસી ખુશીથી અને અમારી ઢીંગલી સાથે એન્જોય કરીને અમે અમારી વન લાખ સબસ્ક્રાઈબરનું સેલિબ્રેશન કર્યું. I hope તમે પણ એન્જોય કર્યું. ગિફ્ટ ખોલો ખોલો ખોલો, શું આવ્યું? ગિફ્ટ કોનું ગિફ્ટ છે? આરવીનું. સીતા દીદી બતાવ, સીતા દીદી બતાવ. યે, આમ જો તો દીદી સામે જો, દીદી સામે જો.
इधर देख आरवी.
ગિફ્ટ આવ્યું. આ કોનું ગિફ્ટ છે? મમ્માનું. મમ્માને કિસી કર દે, કિસી કો દે ના, તો એને કિસી કર દે, ગિફ્ટ ને કિસી કર દે. યે, મમ્માએ કિસ કરી દે. આમ જો.